તો આજના આપણા વ્લોગમાં જૈનમ પાપડ, જે સુરતના પ્રખ્યાત છે, તો આજે આપણે ફ્રેન્ચાઇઝી માટેનો વીડિયો છે આ. તો શું તમે ઘરે બેઠા કોઈ બિઝનેસ કરવા માગો છો? તમારી શોપ છે, મોલ છે, તો papad, khakra, નમકીન, chorafali, mathiya, મસાલા પાપડી, દરેક વસ્તુ તમને આજે અહીં મળી રહેશે. અને સુરતમાં તો એમનું બહુ મોટું નામ છે. તો તમે પણ આવો કોઈ બિઝનેસ કરવા માગો છો તો આ વીડિયો તમારા માટે છે. અમે તમને વિડીયોમાં એમનો કોન્ટેક નંબર પણ આપી દઈશું, વેબસાઇટ પણ આપી દઈશું, ઇન્સ્ટા આઈડી પણ આપી દઈશું, દરેક વસ્તુ આપી દઈશું. તો આવો વ્લોગને એન્જોય કરો અને ફ્રેન્ચાઇઝી માટે અવશ્ય જે નંબર આપ્યો હોય એના પર તમે સંપર્ક કરી શકો છો, કારણ કે અત્યારે તો જમાનો ફૂડનો જ છે. અને અમે તો ફ્રેન્ડ્સ ટેસ્ટ કરેલા તો બહુ જોરદાર ટેસ્ટ હતો. તો તમે પણ એમની જોડે ઓર્ડર કરીને મંગાવી શકો છો ઘરે બેઠા. ને એમની ફ્રેન્ચાઇઝી માટે તમે ગુજરાત, ગુજરાત બહાર પણ તમે કોઈ વ્યક્તિ હોય જે ડીલરશીપમાં ઇન્ટરેસ્ટેડ હોય તો તમે એમનો અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. તો આવો આપણે આગળ વાત કરીએ જૈનમ પાપડના ઓનર સાથે. તો મેડમ, શું નામ છે તમારું?
નુપુર.
તો નુપુર મેડમ સુરતના છે અને અમે વિઝિટિંગ કાર્ડમાં વાંચ્યું એટલે અમને ખ્યાલ આવ્યો. અને તો મેમ, આ આપણા વ્યૂઅર્સ જે યુટ્યુબમાં જોયો છે એમને કોઈ ફ્રેન્ચાઇઝી માટેની કે નોર્મલ chorafali mathiya એમને કોઈ ઘરે મંગાવવું હોય તો એના માટે તમે વધુ માહિતી આપજો આપણા વ્યૂઅર્સને.
અમારા પાપડ છે ને હેન્ડમેડ પણ છે અને મશીન મેડ પણ છે. અને અગર તમને આખા ઇન્ડિયામાં કશે બી માલ જોઈતો હોય તો અમારી પોતાની વેબસાઇટ બી છે અને ડિસ્ટ્રીબ્યુટર ચેનલ બી આખી જ બનાવેલી છે, તો તમે અમને એવી રીતે સંપર્ક બી કરી શકો છો.
અને છૂટા થોડાક લેવા હોય કે ભાઈ હજાર પંદરસો નો માલ લેવું હોય તમારે જો સુરત તો તમે આપી શકો છો?
હા હા, તો અમારી પોતાની બે શોપ્સ પણ છે, એક ગોપીપુરામાં છે અને એક મેઇન રોડમાં અમારી શોપ્સ પણ છે જ, તો તમે ત્યાંથી બી લઈ શકો છો માલ.
અને કોઈને ચલો તમે સુરતના છો, અમે નડિયાદના છો, તો અમારે નડિયાદના અને અમારે કોઈ વાર જોઈતા હોય, ફોન કરીએ તો તમે પાર્સલ અમને મોકલી આપો?
હા, હવે પાર્સલ ને કુરિયરની સર્વિસ પણ અમારી છે જ, પ્લસ વેબસાઇટ પણ છે W W dot Jainam papad dot com, તમે એના પર બી કોલ કરી શકો છો.
તો વાલા, રાહ કોની જોવો છો? આજે જ એમનો સંપર્ક કરો અને ફ્રેન્ચાઇઝી માટેની એક ઉત્તમ તક છે. જો નડિયાદમાં પણ હજુ કોઈ જૈનમ પાપડની ફ્રેન્ચાઇઝી લીધી નથી તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો. તો હમણાં જ કોલ કરો. તો આ જૈનમ પાપડની ડિટેલ્સ છે અને આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો બીજી પણ એક વીડિયો આપણે ટૂંક સમયમાં લઈને આવી રહ્યા છે.